દાંતીવાડાના ગોડ ગામમાં તાલુકા કક્ષાની 79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરાઈ હતી અને પ્રાંત અધિકારીના હસ્તે ધ્વજવંદન અને શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. દાંતીવાડાના ગોડ ખાતે તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. પરેડમાં પોલીસ જવાનોએ તેમની શિસ્તબદ્ધ કવાયત રજૂ કરી હતી. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં વિવિધ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને નૃત્યની પ્રસ્તુતિ કરી હતી. ત્યારબાદ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં પણ આવ્યું હતું. ગામના સરપંચ દ્વારા શાળાના બાળકોને ભોજન પ્રસાદી કરાવી હતી. સમગ્ર કાર્યક્રમમાં તાલુકાના મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.